surat શહેર અને જિલ્લામાં સોમવારથી શરૂ થયેલા સતત વરસાદના કારણે સુરતમાંથી પસાર થતી ખાડીઓ બંને કાંઠે વહેતી થઈ છે, જેમાં સીમાડા વિસ્તારમાંથી પસાર થતી ખાડી ભયજનક સ્તર કરતા ઉપર વહી રહી છે. તેના કારણે વરાછા ઝોનમાં ખાડી કિનારે આવેલા અનેક વિસ્તારમાં ખાડીપુરના પાણી ઘૂસી ગયા છે. આજે સવારે વાદળછાયા વાતાવરણ સાથે વરસાદની બેટિંગ શરૂ થઈ છે. surat શહેર સાથે જિલ્લામાં પણ પડેલા ભારે વરસાદના કારણે સુરતમાંથી પસાર થતી કાકરા ખાડી, મીઠી ખાડી, ભેદવાડ ખાડી, ભાઠેના ખાડી તથા સીમાડા ખાડી બંને કાંઠે વહેતી થઈ છે. અન્ય ખાડીઓ ભયજનક સ્તરથી નીચે છે, પરંતુ સીમાડા ખાડી ઓવરફ્લો થઈ ગઈ છે, જેના કારણે શહેરના પર્વત પાટિયા, મિડલ રિંગ રોડ, કુંભારિયા ગામ, ઝોન ઓફિસ રોડ, ઓમનગર, કમરુનગર, ઋષિ વિહારમાં ખાડીના પાણી ભરાયા છે. લિંબાયત ઝોન વિસ્તારમાં ખાડીનું જળસ્તર વધવાના કારણે સંજયનગર ખાતેના અસરગ્રસ્ત લોકોનું ભીમનગર શાળામાં શિફ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત અઠવા ઝોન ખાતે આવેલા આંબેડકર આઝાદનગરના રસ્તા પર પાણી ભરાવાનું શરૂ થતા અસરગ્રસ્ત વિસ્તારના લોકોને શિફ્ટિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગત વર્ષે પણ ખાડીમાં આવેલા પૂરના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા અને તેનું હાલ પુનરાવર્તન થયું છે. અનેક વિસ્તારમાં ખાડી પૂરના પાણી ઘૂસી જતા લોકોને હાલાકી થઈ રહી છે. surat પાલિકાના લિંબાયત ઝોનમાં વરસાદી પાણી સાથે ડ્રેનેજના પાણી પણ નીચાણવાળા વિસ્તારમાં ભરાવાની શક્યતા હોય, પાલિકા તંત્ર દ્વારા ખાડી કિનારે પંપ ગોઠવીને નીચાણવાળા વિસ્તારમાંથી પાણી ઉલેચીને ખાડીમાં નાખવા માટે પંપ મૂકવામાં આવ્યા છે. કુંભારિયા ગામ રઘુવીર માર્કેટની પાછળના ભાગે ભદ્દર ફળિયામાં કુલ આઠ નાના મોટા વ્યક્તિને સહી સલામત જગ્યા પર સ્થાનાંતર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. surat શહેરમાં થઈ રહેલા ભારે વરસાદના પગલે ઊભી થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કમિશનર વહેલી સવારથી જ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે પરિસ્થિતિનું સતત નિરીક્ષણ કરી રહ્યા છે. શહેરના સંબંધિત અધિકારીઓને તાત્કાલિક ધોરણે જરૂરી પગલાં લેવા અને પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે સૂચનો પણ આપવામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા નાગરિકોની સુરક્ષા અને સુવિધા સુનિશ્ચિત કરવા માટે પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.